અમદાવાદ સ્થિત સ્ટાર્ટઅપ ફ્લેર બેવરેજીસે એનર્જી ડ્રિંક માર્કેટમાં ગ્રાહકો માટે તાજગી અને સ્ફૂર્તિદાયક વિકલ્પ રજૂ કરતા ડેર ઓન એનર્જી ડ્રિંક લોન્ચ કર્યાની જાહેરાત કરી છે. Dare On energy drink caffeine, sugar, vitamin B, amino acid ડેરિવેટિવ્સનું ઉત્તમ મિશ્રણ છે, જે વ્યક્તિની ઉર્જાના સ્તર અને માનસિક પ્રદર્શનમાં સુધારો કરવા માટે તૈયાર કરાયું છે. આ એનર્જી ડ્રિંક એથ્લીટ્સ, સ્પોર્ટ્સમાં રુચિ ધરાવતા તથા તાત્કાલિક એનર્જી બૂસ્ટની જરૂરિયાત ધરાવતા વ્યક્તિઓ માટે એકદમ આદર્શ છે. આ લોન્ચ અંગે પ્રતિક્રિયા આપતા ફ્લેર બેવરેજીસના સહસ્થાપક નીલ પટેલે જણાવ્યું હતું કે અમે અમદાવાદમાં ડેરોન એનર્જી ડ્રિંકની રજૂઆત કરતા ઉત્સાહિત છીએ. અમારા ડ્રિંક વિવિધ જીવનશૈલી ધરાવતા ગ્રાહકોને પાવરફુલ અને રિફ્રેશિંગ એનર્જી પૂરી પાડવા તૈયાર કરાયા છે. તમે એથ્લીટ હોવ કે પછી વિદ્યાર્થી અથવા બીજા કોઈ પણ વ્યક્તિને ડેરોન એનર્જી ડ્રિંક ઉર્જાથી ભરપૂર રાખશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ નીલ પટેલ છે. હું કો ફાઉન્ડર છું આપણે ડેરોન એનર્જી ડ્રિંક માટેના. અમે લોકોએ ડેરોન એનર્જી ડ્રિંક અહીંયા ગુજરાતમાં લોન્ચ કરી છે, જેની અંદર કમ્પ્લીટલી નવા ફ્લેવર સાથે, જે અમારી બેઝિકલી યુએસપી વાત કરીએ કે જે અત્યારે રેગ્યુલર ક્લાસિક ફ્લેવર છે માર્કેટમાં, એની જગ્યાએ એક્ઝોટિક અને લાઇમ લીચી ફ્લેવર અમે નવા બી લોન્ચ કર્યા એ ક્લાસિકની સાથે સાથે, તો જેથી કરીને એક યુથને અત્યારે તમે જુઓ કે એક જ એનર્જી ડ્રિંક, એક જ ટાઈપનો ટેસ્ટ પીને બધા જ લોકો હવે નવી વસ્તુની માંગ કરી રહ્યા છે. તો એ માંગને અમે પૂરી કરવા માટે અમે નવા એનર્જી ડ્રિંક્સ, નવા અને એ પર્ટિક્યુલર ઇન્ડિયન જે ફ્રૂટ્સ અને એની જે અલગ અલગ બેરી એને મિક્સ એન્ડ મેચ કરીને અમે નવા બે લોન્ચ કર્યા, જે અમારું એક્ઝોટિક અને લીચી લાઇમ. લાઇમ તમે સાંભળ્યું હોય કે બેઝિકલી આપણે લેમન આપણે ઘરના રિફ્રેશમેન્ટ માટે રેગ્યુલર યુઝ કરતા હોઈએ છીએ. તો એ જ વસ્તુને અમે ધ્યાન આપીને અને અમારી જે કુલિંગ માટે અત્યારે આપણે ઇન્ડિયાનો મેઇન પ્રશ્ન છે આપણી ગરમી, તો ગરમી માટેને ઓલ ઓવર બેઝિકલી લીચી લાઇમ અને એક્ઝોટિક ઓલ ઓવર here તમે એને કન્ઝ્યુમ કરી શકો છો, particular for the new refreshment અને એનર્જી માટે. તો અમારી આ બેઝિકલી બે મેન યુએસપી છે. નો ડાઉટ અમે માર્કેટની અંદર કમ્પ્લીટલી નેટવર્ક એસ્ટાબ્લિશ કરીને માર્કેટમાં અમે આવી રહ્યા છીએ, જેથી કરીને દરેક નાના નાના રિટેલ સ્ટોકમાં અમારા કન્ઝ્યુમરને બધી જ જગ્યાએ અમારી પ્રોડક્ટ અવેલેબલ મળશે. બેઝિકલી અત્યારે મારો 15એક દિવસ અમદાવાદની અંદર પ્રોડક્ટ એસ્ટાબ્લિશમાં રિટેલરમાં પ્લેસમેન્ટની પ્લાનિંગ છે. એના પછી અમે તરત જ બરોડા, rajkot, સુરત અને અલગ અલગ બીજા મોટા સિટી કે જે આપણે ગુજરાતની અંદર અમે ઓપન કરીશું અને અંદર સુપર સ્ટોકિસ્ટ, ડિસ્ટ્રીબ્યુટરથી રિટેલર સુધીનો અમારો પોતાનો પ્લાન છે અને દરેક જગ્યાએ અમારા સેલ્સના માણસ રહેશે અને 3 મહિનાની અંદર કમ્પ્લીટ નાનામાં નાના ઇન્ટિરિયર પાર્ટ્સ જે ગુજરાતના નાનામાં નાના ગામડામાં અમારી પ્રોડક્ટ અવેલેબલ થાય એવો અમારો ટાર્ગેટ.